કચ્છ જિલ્લાના શિક્ષણની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી છે. રાજ્યમાં સૌથી વધારે શિક્ષકોની ઘટ કચ્છ જિલ્લામાં જોવા મળી રહી છે. જિલ્લાની પ્રાથમિક શાળામાં પચાસ ટકા મહેકમની ઘટીના ઘટ જોવા મળી રહી છે. જિલ્લામાં શિક્ષકોની ઘટના કારણે શિક્ષણની હાલત કથળી રહી છે. કચ્છના અંતરિયાળ અને છેવાડાના ગામડામાં શિક્ષકની લાંબા સમયથી ઘટ છે, જેના કારણે શિક્ષણ કથળી રહ્યું છે. જિલ્લામાં શિક્ષકોની ઘટ મામલે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જિલ્લામાં તાત્કાલિક શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
કચ્છની અંદર વર્ષોથી ચાલી આવતી ઘટના કારણે મૂળ કચ્છીઓ છે એ નથી સરકારી ભરતીમાં ભાગ લઈ શકતા, નથી પ્રાઇવેટ નોકરીની અંદર ભાગ, ઔદ્યોગિક એકમોની અંદર ભાગ લઈ શકતા. મૂળ કચ્છના કચ્છની કોઈ પણ સરકારી કચેરીની અંદર શૈક્ષણિક હોય, વહીવટી હોય યા પોલીસ યા ક્યાંય પણ પાંચ ટકા જ માત્ર નોકરી કરતા જોવા મળશે. અને ઔદ્યોગિક એકમોની અંદર પણ સેમ છે, કારણ કે વર્ષોથી દાયકાઓથી કચ્છને શિક્ષણની અંદર અન્યાય થતો હોય છે. આજની પરિસ્થિતિ આપણે જોવા જઈએ તો ગુજરાતના ઓગણત્રીસ જિલ્લાઓમાંથી અઠ્યાવીસ અઠ્યાવીસ જિલ્લાઓની અંદર તેર હજાર પાંચસોની ઘટ છે, જ્યારે માત્ર કચ્છની અંદર પિસ્તાલીસો જેટલી ઘટ છે. એટલે કચ્છ હર હંમેશ પચાસ ટકા ઘટ શિક્ષકોની ચાલતી આવે છે. અને એ બાબતે જે કચ્છને સ્પેશિયલ ભરતીના નામે એક ઝાંસો આપવામાં આવ્યો અને ગુજરાતની જે મુખ્ય ભરતી છે એ ભરતીમાં બાકાત રાખી ગુજરાતની અંદર તેર હજાર પાંચસોની ભરતી થઈ ગઈ અને ત્યાં નિમણૂક પણ આપી દેવામાં આવી. કચ્છની અંદર આ પ્રકારની કોઈ પણ પ્રક્રિયા હજી સુધી થઈ નથી. માત્ર સ્પેશિયલ ભરતી અને સન્માન પ્રક્રિયા થઈ ગઈ, એના સિવાય બીજું કાંઈ આપવામાં આવ્યું નથી. વિશેષ વધારે અન્યાય થયો છે. તો એ બાબતે અમે આજે પ્રેસ કોન્ફરન્સ કરી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આવેદન આપશું, જિલ્લા વિકાસ અધિકારીને આવેદન આપશું. ભવિષ્યમાં આવતા સોમવારે આખા કચ્છના જેટલા પણ જાગૃત નાગરિકો છે અને સરપંચો, ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, તમામ પક્ષના આગેવાનોને આહવાન કરી અને કલેક્ટરશ્રીને આવેદન આપીને માંગ રાખશું કે કચ્છની અંદર કાયમી શિક્ષકોની ઘટનું નિવારણ કરવામાં આવે.
કચ્છની અંદર કુલ અડતાલીસ અડતાલીસોથી વધુ શિક્ષકોની જગ્યા ખાલી છે અને હમણાં થોડા સમય પહેલાં જ સરકારે કચ્છને સ્પેશિયલ ભરતીમાં એકતાલીસો શિક્ષકોની ભરતી કરવાની વાત નક્કી કરી. હવે શૈક્ષણિક વર્ષ શરૂ થઈ ગયું, લગભગ દોઢથી બે મહિના જેવો સમય વીતી ગયો. કચ્છને શિક્ષણમાં પહેલેથી જ અન્યાય થતો આવ્યો છે. તાલુકે તાલુકે દરેક જગ્યાએ ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ પચાસ, ઇવન બન્ની પચ્છમ વિસ્તારમાં તો સાઠ ટકાથી પણ વધારે શિક્ષકોની ઘટ છે. હવે આ ભરતીઓ થઈ નથી અને હજી પણ ભરતીઓ થવાના કોઈ અણસાર દેખાતા નથી. આ ઉપરાંત કદાચને ભરતી થશે તો જે જિલ્લા ફેર બદલી થઈ ગયેલી છે એ શિક્ષકો જગ્યા ખાલી કરીને એમની છોડીને જશે, એટલે પાછી ભરતીની સમસ્યા ત્યાં ને ત્યાં ઊભી રહેવાની છે. ત્યારે કચ્છની આ સમસ્યા બાબતે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કચ્છના તમામ લોકોને આહવાન કરવામાં આવ્યું અને આજે અમે એકત્રિત થયા, પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને નક્કી કરવામાં આવ્યું કે તંત્ર સુધી, સરકાર સુધી આ અવાજ પહોંચાડવો જોઈએ. શિક્ષકો નથી. ઘણી શાળાઓ એવી છે જ્યાં ધોરણ એકથી આઠમાં માત્ર એક શિક્ષક દ્વારા શાળા ચાલે છે. ઘણી શાળાઓ એવી છે જ્યાં બે ત્રણ શિક્ષકો છે. તો જ્યાં શિક્ષકોની ઘટ હોય તો સ્વાભાવિક છે, શિક્ષણ નથી મળવાનું, આખી આખી પેઢીનું ભવિષ્ય બરબાદ થવાનું છે. તો આ માટે થઈને ગજેન્દ્રસિંહ જાડેજાની આગેવાનીમાં આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે આવેદનપત્ર આપવાનું નક્કી થયું છે. માત્ર આવેદનપત્રથી ન પૂરું કરતા આગળના દિવસોમાં આંદોલન કરવું પડે, આ શિક્ષકોની ઘટને ભરવી પડે, એના માટે જે જરૂરી પગલાં ભરવા પડે એ કરવા માટેની તમામ જોગવાઈઓ કરવામાં આવે એવું આયોજન આજે ઘડવામાં આવી રહ્યું છે અને આગામી દિવસોમાં કચ્છને પૂરતા શિક્ષકો મળી રહે એ માટેના પ્રયત્નોના ભાગરૂપે આજના દિવસે અમે એકત્રિત થયા છીએ.